હારીજ તાલુકાના વેજાવાડા ગામ ખાતે ગામ ઉજાણીની ઉજવણી કરવામાં આવી હતી. વેજાવાડા ગામમાં સમસ્ત ગામ વેજસ માતાના મંદિરે આખો દિવસ મેદાનમાં સમસ્ત ગામ ભેગું થઈને ગામ ઉજાણી કરતી નજરે પડે છે અને ભેગા થઈને ઉજવણી કરે છે. સમસ્ત ગામની બહેનો આ દિવસે અચૂક હાજરી આપતી હોય છે. આજુબાજુના ગામોમાંથી લોકો આ ઉજવણીનો ભાગ લે છે અને આખો દિવસ રાસ ગરબાની રમઝટ બોલાવે છે. યુવાનો, બાળકો મેળાનો આનંદ માણે છે. 5 વાગ્યે ગામના પ્રવેશદ્વારને નવીના તોરણ બાંધવામાં આવે છે. મહિલાઓ માથા ઉપર વાંસના બનાવેલા ટોપલામાં ઉજવણીના સામાન લે છે અને માથા પર મૂકીને મહિલાઓ પ્રથમ પ્રવેશ આપવામાં આવે છે. ત્યારબાદ ગામની ફરતે પવિત્ર જળની ધરવણી કરવામાં આવે છે. આખો દિવસ આનંદ ઉલ્લાસ રહે છે. Story report by Naresh Thakar.
હારીજ તાલુકાના વેજાવાડા ગામની અંદર આજે ભાદર સુદ નોમને દિવસે ગામ ઉજવણી નીકળવામાં આવે છે. ગામ ઉજવણી ઉજવવામાં આવે છે ત્યારે આપણે મળીએ જે ગામ ઉજવણીના જે રહીશ છે તેમને. શું નામ છે આપનું?
મારું નામ કીર્તિકુમાર.
આજે જે ઉજવણી થઈ રહી છે એમાં કઈ રીતે મહત્વતા છે?
અમારે ત્યાં હવે નુમની ભાદરવાની નુમની ઉજવણી નીકળે છે વેજાવાડામાં. ત્યાં ગામની સૌ બહેનો દીકરીઓ ગામમાં જઈને ટોપલા લઈને નીકળે છે. આમાં મહા ઉત્સવ છે અમારે આજ આ ગામનાને બહુ ઉત્સવ છે આ દિવસ વેજવાસ માતાની પ્રસંગનો. તો અમને આવો ને આવો ઉત્સવ અમારા ભાઈઓ ખાસ આજુબાજુ ગામના પણ લોકો અહીંયા આવે છે ઉત્સવ માના દર્શન કરવા. તો એ ઉત્સવ સારો છે વેજાવાડા ગામમાં.
એમ નહીં, આજ જે દિવસ છે આજે સાંજે તમે એવું હોય છે ગામ ટોળે તોરણ વધારવામાં આવે છે અને ગામ દિવસ આખો દિવસ ગામની બહાર રહે છે તમારા ગામજનો અને સાંજે ગામની અંદર પ્રવેશ કરે છે, એમાં શું કહેવાનું છે?
બધા ભાઈઓ અથવા બહેનો અહીંયા મંદિરે રહેશે. સાંજે 6 વાગે તોરણ બંધાશે ત્યારે ટોપલા લઈને નીકળશે, ત્યારે જ ઘરે પ્રવેશ કરશે. ત્યાં સુધી તો બધા ભાઈઓ બહેનો અહીંયા જ રહેશે. એવો અમારો મહા ઉત્સવ છે ગામનો. બધા
આપણે જોઈ રહ્યા છે સમસ્ત ગામ આજે ગામને બહાર મંદિર આવેલું છે, મંદિરની અંદર રહે છે અને સાંજે ગામને પ્રવેશ કરે છે. આ દિવસને ધામધૂમથી ઉજવણી કરે છે. નરેશ ઠાકર, મા ન્યૂઝ, હારીજ.